અત્યારે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયોના વિરોધે વેગ પકડ્યો છે. જામનગરમાં પરસોત્તમ રૂપાલાની જે ટિપ્પણી છે તેને લઈને અત્યારે સખત વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં રાજપૂત સમાજના મહિલાઓ અને પુરુષો દ્વારા આ વિરોધ જે છે તે કરવામાં આવ્યો. કાલે સાંજના સમયે નવાગામ ઘેડ વિસ્તારમાં ભાજપના કાર્યાલયનું ઓપનિંગ હતું. તે વખતે ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિયોએ પહોંચી જોરદાર પોતાનો વિરોધ દર્શાવ્યો છે. જય ભવાની ભાજપ જવાનીના નારા લગાવી આ વિરોધ જે છે તે ઉગ્રપણે કરવામાં આવ્યો. તો એકવાર એ દ્રશ્યો પર પણ નજર કરી લઈએ જ્યાં ક્ષત્રિય સમાજના લોકો આક્રમક રીતે ભાજપનો વિરોધ કરી રહ્યા છે.
બધાને લઈ જવાનું કીધું છે. અમને બધાને લઈ જવાનું કીધું છે. અમને કોઈ વાત નિરાશ રાખો ભાઈ.
મેં તો કીધું ને ઓફિસે જાઓ, ઓફિસે જાઓ, ઓફિસે જાઓ.
તો આ સમગ્ર મામલાને શાંત પાડવા માટે પોલીસે પણ પોતાની દખલગીરી કરવી પડી. ત્યારે હવે ક્ષત્રિયોનો આ વિરોધ જે છે તે ગુજરાતના રાજકારણમાં શું નવો વળાંક લાવે છે તે જોવાનું રહ્યું. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.